surat શહેરમાં હત્યાની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. તે સચિન પોલીસ મથકની હદમાં મહિલાની હત્યા થઈ છે. મહિલાની તેના પતિએ જ વેલણ અને લાકડાના ફટકાથી બેરહેમીપૂર્વક માર મારી હત્યા કરી છે. પત્ની અન્ય ઈસમ સાથે ફોન પર વાત કરતી હોય, જે અંગે ના કહેવા છતાં વાત કરતા ઝઘડો થતા પતિએ હત્યા કરી નાખી હતી. સચિન પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં કુળદેવી પ્લાયવુડના કારખાનામાં રહેતી અંજલિ ઉર્ફે દીપિકાની હત્યા તેના પતિ હીરારામ ઉર્ફે હરીશ ભીલે બેરહેમીથી હત્યા કરી છે. વાત એમ છે કે ગત તારીખ 19મી એપ્રિલના રોજ સવારે અંજલિ મોબાઈલ ફોન પર વતન યુપીમાં ઓમપ્રકાશ નામના ઈસમ સાથે વાત કરતી હતી. તે પતિ હીરારામ જોઈ ગયો હતો કોની સાથે વાત કરે છે. તેમ પૂછતા અંજલિએ પોતાની માતા સાથે વાત કરતી હોવાનું કહ્યું હતું. પતિ હીરારામે મોબાઈલ ફોન લઈ ચેક કરતા અંજલિ યુપીમાં રહેતા ઓમપ્રકાશ નામના યુવક સાથે વાત કરતી હોવાનું બહાર આવ્યું હતું. ઓમપ્રકાશ અને હીરારામ અગાઉ મહેસાણા ખાતે પ્લાયવુડની કંપનીમાં કામ કરતા હતા, ત્યારે હીરારામની પત્ની અંજલિ અને ઓમપ્રકાશ એકબીજાની નજીક આવી ગયા હતા. હોળી પર હીરારામે પત્ની અંજલિ અને ઓમપ્રકાશને એકાંતમાં રૂબરૂ વાત કરતા પકડી પાડ્યા હતા. ત્યારે પત્નીને ચીમકી આપી હતી કે તે ઓમપ્રકાશ સાથે વાત નહીં કરે. તેમ છતાં પત્ની મોબાઈલ ફોન પર ઓમપ્રકાશ સાથે વાત કરતી હતી. આ વાતનો ગુસ્સો હીરારામને આવ્યો હતો અને વેલણ લાકડાના ફટકાથી પત્ની અંજલિને ઢોર માર માર્યો હતો. માથામાં તથા શરીરના જુદા જુદા ભાગે માર મારવાના લીધે અંજલિ બેહોશ થઈ ગઈ હતી. તેમને રિક્ષામાં હોસ્પિટલ લઈ ગયા હતી, પરંતુ તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. આ મામલે મૃતકના કાકાએ ફરિયાદ આપતા સચિન પોલીસે ગુનો નોંધી હત્યારા પતિ હીરારામ ઉર્ફે હરીશ ભીલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.